હલો, નમસ્કાર, good afternoon my dear friend. સ્વાગત છે તમારું Career247 Gujaratના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર, કે જ્યાં આજે આપણે એક ભારતની અંદર બહુ ચર્ચિત મુદ્દો છે, કફ સિરપ પીવાથી 11 બાળકોના મૃત્યુ થયા છે, એના ઉપર વાત કરીએ. બરાબર છે? જાણો શું છે સમગ્ર મામલો. તો કફ સિરપ પીવાથી આપણા ભારતની અંદર તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન આ બે રાજ્યના કુલ 11 અને હવે આંકડો 12 ઉપર પહોંચી ચૂક્યો છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ પ્રમાણે. તો જે આ કફ સિરપ છે, બરાબર છે, એની અંદર કયું તત્વ રહેલું છે અને શેના લીધે આ 12 બાળકોના મૃત્યુ થયા છે રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર, જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે એ મુજબ તપાસ કરવામાં આવી તો એમાં કહેવામાં આવ્યું છે કે એની અંદર એવું કોઈ તત્વ નથી મળ્યું. પણ મધ્યપ્રદેશની અંદર સૌથી વધુ 9 બાળકોના આ એક જ કફ સિરપ પીવાથી મૃત્યુ નોંધાયેલા છે. આની પહેલા પણ એવા અનેક કિસ્સાઓ આવેલા છે કે જ્યાં આફ્રિકામાં ભારતની કફ સિરપ ગઈ હોય અને મૃત્યુ નોંધાયા હોય. તો એની અંદર આપણે આગળ જઈને વાત કરી તો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે કફ સિરપ જે છે એના કોઈ પણ નમૂનામાં ડાયથિલિન ગ્લાયકોલ અથવા ઇથિલિન ગ્લાયકોલ નહોતું, જે કિડનીને ગંભીર ઈજા પહોંચાડવા માટે જાણીતું છે. તો જે આ કફ સિરપ છે એની અંદર કહેવામાં આવે છે કે ડાયથિલિન ગ્લાયકોલ અથવા ઇથિલિન ગ્લાયકોલ હતું, અને તમિલનાડુએ કહ્યું કે જે આ જે બેચ આવી હતી એની અંદર ડાયથિલિન ગ્લાયકોલ હતું. એટલે કે ભારતની અંદર જ બે પરીક્ષણ કરવામાં આવ્યા, એમાં જુદા જુદા મંતવ્યો સામે આવ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય ના પાડી રહ્યું છે અને તમિલનાડુનું જે પરીક્ષણ છે એ હા પાડી રહ્યું છે. બરાબર છે? એટલે બે અલગ અલગ આપણા ભારતની અંદર જ આને લઈને શું પડી ગયા છે, હવે અલગ અલગ જે એમના મંતવ્યો જનરેટ થઈ ગયા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે પરીક્ષણોએ પુષ્ટિ આપી છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે મૃત્યુ સાથે સંકળાયેલ કફ સિરપ છે એમાં કિડનીને ગંભીર નુકસાન પહોંચાડતા દૂષકો નથી. તો સવાલ સૌથી મોટો એ થાય છે કે આ નાના નાના ભૂલકાઓના, આ નાના નાના બાળકોના મૃત્યુ થયા કઈ રીતે? કોમન તો બધામાં એક જ છે કે આ સ્પેશિયલ એક કંપનીની તેઓએ કફ સિરપ પીધી હતી. બરાબર છે? તો સરકારી ડ્રગ્સ લેબોરેટરી જે છે એણે વિશ્લેષણમાં કોલ્ડ્રીફ બ્રાન્ડના એક કફ સિરપનો એક બેચ જે છે એ સ્ટાન્ડર્ડ ક્વોલિટી વાળો ન હોય અને એની અંદર ડાયથિલિન ગ્લાયકોલ સાથે ભેળસેળ યુક્ત હોવાનું કોણે જણાવ્યું છે? તમિલનાડુની અંદર ડ્રગ્સ કંટ્રોલ વિભાગે.
તો તમિલનાડુ અલગ કહી રહ્યું છે, આપણું કેન્દ્ર સરકારનું આરોગ્ય મંત્રાલય અલગ કહી રહ્યું છે. આ બંને મંત્રાલયમાં તમે જોઈ શકો છો. આગળ જઈને જોઈએ તો મધ્યપ્રદેશમાં 9 મૃત્યુ જે છે આ કફ સિરપ એટલે કે કોલ્ડ્રીફને આભારી હતા. જ્યારે રાજસ્થાનમાં 2 કેસ જે છે એ આ ડેક્સ્ટ્રોમેથોફર્ન, બરાબર છે, કહેવામાં આવે છે કે ડેક્સ્ટ્રોમેથોફર્ન ને આભારી હતા. આની અંદર એવું કોઈ તત્વ જેની આપણે આગળ વાત કરી દીધી કે શું હતું, ડાયથિલિન ગ્લાયકોલ કે ઇથિલિન ગ્લાયકોલ, જે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય પ્રમાણે નહોતું. તો આની અંદર જે છે તમને ખબર છે ઇથિલિન, ઇથાઇલ, ઇથેન, એવી જ રીતે મિથાઇન, મિથેલ, મિથિન, બરાબર છે, એવું બધું આવતું રહેતું હોય છે. તો ખબર નહીં વધુ લાંબા સમય સુધી રહ્યું હોય કે જ્યાં તે ઉત્પાદિત થતું હોય ત્યાં જ એના ફોર્મ્યુલામાં કોઈક શું થઈ ગયો હોય, ફેરફાર થઈ ગયો હોય. કેન્દ્રીય મંત્રાલય અનુસાર, આરોગ્ય મંત્રાલય વિભાગ અનુસાર તો કંઈ નથી થયું, પણ તમિલનાડુ અનુસાર થયું છે, બરાબર. અને પરીક્ષણના પરિણામો મુજબ કોઈ પણ નમૂનામાં ડાયઇથિલિન ગ્લાયકોલ એટલે કે ડીઈજી અથવા ઇથિલિન ગ્લાયકોલ નહોતા, કે જે શું છે, દૂષકો છે. તો તમે આ યાદ રાખી શકો છો કે ઇથિલિન ગ્લાયકોલ ઈજી અથવા ગ્લાયકોલ જે ડાયઇથિલિન ગ્લાયકોલ, બરાબર છે, એક તો સિંગલ ઇથિલિન જેને ખાલી ઇથિલિન બોલાય છે અને એક ડાયઇથિલિન ગ્લાયકોલ બોલાય છે, બરાબર. આ કિડનીને ગંભીર ઈજા પહોંચાડવા માટે જાણીતા છે. મધ્યપ્રદેશ રાજ્ય ખાદ્ય અને ઔષધ વહીવટી તંત્રએ 3 નમૂનાઓનું પરીક્ષણ કર્યું અને એની ગેરહાજરીની પુષ્ટિ કરી છે. તો મધ્યપ્રદેશે ગેરહાજરી કીધું છે અને જે NIV, જે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી છે, જે વાયરસ ઉપર પોતાનું સંશોધન કરે છે, એ પુણે દ્વારા સામાન્ય રોગકારક જીવાણુઓ માટે લોહી અને સેરેબ્રોસ્પાઇનલ પ્રવાહીના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. તો લોહીનું અને આ પ્રવાહીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રાલય તરફથી જણાવવામાં આવ્યું છે કે લેપ્ટોસ્પાયરોસિસ માટે એક કેસ પોઝિટિવ જોવા મળ્યો હતો. તો બની શકે કે બાળકોની અંદર પહેલાથી કોઈ એવા લક્ષણો હોય જેને ધ્યાનમાં રાખ્યા વગર આ કફ સિરપ જો રિફર કરવામાં આવી હોય તો એની સાથે એક જે કહેવામાં આવે કે પ્રક્રિયા કરીને પણ તેઓને આ ઈજા પહોંચી હોઈ શકે છે, બરાબર છે. ઘણી બધી પ્રયોગશાળા લેબ છે એ પાણી, શ્વસન, આ લિક્વિડ, લોહીના નમૂનાઓની હાલ તપાસ કરી રહી છે. પણ આ બહુ જ ગંભીર મુદ્દો છે મિત્રો, બરાબર છે. કફ કે ખાંસી કે શરદી એ બહુ મોટી બીમારી નથી. હાલ આપણા દિલ્હીની અંદર H3N2 virus પણ ફેલાઈ રહ્યો છે. એના દ્વારા શરદી, ખાંસી, કફ, બરાબર છે, ગળામાં બળતરા, શ્વાસમાં, બરાબર છે, આવું બધું થાય છે, બરાબર છે, પગ દુખવા ને એવું બધું કળતર થાય છે.
તો આની અંદર તમે ડાયરેક્ટ, બરાબર છે, એક પ્રોપર ડોક્ટરને રિફર કરો, એના બાદ કોઈ પણ દવાઓ લો. અને કફ સિરપ જે છે એના કરતા ઘણી બધી આરોગ્યની અંદર સારી દવાઓ આવે છે, એ તમે લઈ શકો છો કે જે શેની અંદર હોય છે, આયુર્વેદમાં પણ હોય છે, બરાબર છે. આ કિસ્સાને લઈને જે એક જાહેર નાગરિક તરીકે કે જે આપણને આવે છે એના આધાર ઉપર હું આ કહું છું. બાકી આના ઉપર બધું આવશે, સાચું શું છે, ખોટું શું છે, કે એની અંદર શું એક્ઝેક્ટ બન્યું છે, એના રિપોર્ટ્સ આવશે, એના બાદ ખબર પડશે. પણ આ ગંભીર બાબત તો છે, આપણને એટલી ખબર પડે છે કે આ ગંભીર બાબત છે, બરાબર છે. તો હાલ એના નમૂનાઓ અને બધાનું શું લેવાનું ચાલુ છે, એ ટેસ્ટિંગ લેવાનું ચાલુ છે, રાઈટ. તો ભગવાન આ નાનકડા જે તમામ ભૂલકાઓ ગયા છે આપણી વચ્ચેથી, એમની આત્માઓને શાંતિ આપે. અને આપણા ભારતની અંદર જે અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, એની જેમ અમેરિકામાં ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ ભેગો છે, ઓસ્ટ્રેલિયામાં કૃષિ અને આવા ઘણા બધા ડિપાર્ટમેન્ટ ભેગા છે, પણ છતાંય એટલા જોરદાર રીતે કામ કરી રહ્યા છે. આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે છતાંય આ બધું થઈ રહ્યું છે, કારણ કે અંદર ખાને ઘણું બધું તમને ખબર છે કે ભારતની અંદર કંઈ પણ કરવું જે છે એટલું જો તમારી પાસે મનીભાઈ હોય તો શું નથી, મુશ્કેલ નથી, બરાબર છે. તો ભગવાન સદબુદ્ધિ આપે બધાને, બરાબર છે, કે થોડાક તેની લાલસામાં આવીને જે છે એ આપણે જિંદગીઓ સાથે શું ન કરીએ, ખિલવાડ ન કરીએ. અને હવે એવા રોજ રોજ બનાવો ઘણા બધા આવતા જાય છે. જેમ તમે હમણાં સુરતમાં જોયું હશે, સુરતમાં કોઈક રેસિડેન્ટ ડોક્ટર્સ છે, એમના ઉપર એક દર્દીએ પીધેલી હાલતમાં કંઈક હુમલો કરી દીધો. હવે રેસિડેન્ટ ડોક્ટર્સ જે છે એ શું કરતા હતા, વિરોધ કરતા હતા. તો એ વિરોધની વચ્ચે એક એમ્બ્યુલન્સ આવી, તો એ દર્દીને પણ કંઈક પાછો મોકલી દેવામાં આવ્યો, એવા સમાચારો આવ્યા છે, બરાબર છે. તો ડોક્ટરની વચ્ચેથી દર્દી એવી રીતે મોકલવામાં આવે કારણ કે ડોક્ટરનું પ્રોટેસ્ટ ચાલુ હતું, તો ડોક્ટર માટે સારી વાત નથી. પણ તમને હવે કળિયુગમાં ઘણું બધું જોવા મળશે, બરાબર છે. એના ઉપર પણ ઘણી બધી ચર્ચાઓ ચાલુ છે. ડોક્ટરનો પણ હક છે, ડોક્ટરનો હક બિલકુલ છે. એમના ઉપર તમારે કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે જે છે એ હુમલો કરો એ વ્યાજબી નથી. પણ સામે છેડે જે ડોક્ટરની જવાબદારીઓ તમે જુઓ છો, બરાબર છે, કે એની અંદર એમના વચ્ચેથી એક દર્દી કે જે સાજો થવા માટે આવ્યો છે, જેનું ઓપરેશન છે, બરાબર છે, એ પ્રોટેસ્ટના લીધે એનું ન થઈ શકે અથવા જતો રહે તો પછી એ પણ બહુ ગંભીર બાબત છે. બંને ગંભીર બાબત છે, આમાં તમે કોઈનો પક્ષ નથી લઈ શકતા, બરાબર છે. પણ વિચાર બહુ જરૂરી છે અને વિચાર એ છે કે ભાઈ તમારે નીતિમત્તા હોવી જોઈએ, બરાબર છે. તો હવે તમારા માટે એક વાત કરીએ આપણે, એક્સિસ બેંકની અંદર બે પ્રકારની જોબ તમારા માટે Career247 Gujarat લાવ્યું છે. એક તો છે જો તમારી પાસે સાવ શું નથી, તમારી પાસે અનુભવ નથી અને એક તો તમારી પાસે અનુભવ છે. તો જો તમારી પાસે અનુભવ છે 6 મહિનાનો મિનિમમ સેલ્સ ઓફિસરનો, તો પછી તમે શું બની શકો છો? એક્સિસ બેંકની અંદર ડેપ્યુટી બેંક મેનેજર એટલે કે રિલેશનશિપ બેંક મેનેજર, બરાબર છે? અને આ રિલેશનશિપ બેંક મેનેજરની અંદર તમારે 21થી 28 વર્ષ ઉંમર હોવી જોઈએ, તમારા ગ્રેજ્યુએશન 10મા 12માની અંદર 50% હોવા જોઈએ અને સાથે સાથે વાત કરવામાં આવે તો તમારા 6 મહિનાનો મેં કીધો એમ મિનિમમ સેલ્સ ઓફિસરનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. હવે જો એક્સપિરિયન્સ ના હોય તો સેલ્સ ઓફિસર પણ તમે બની શકો છો. ભારતની ત્રીજા નંબરની સૌથી વધુ આગળ વધતી કોર્પોરેટ બેંક એટલે એક્સિસ બેંકમાં, બરોબર છે? હવે 299 રૂપિયાનું તમારું આ ફોર્મ ભરવાનું છે, જેની ચેટ બોક્સમાં લિંક આપેલી છે. બેન્કર બનવું હોય તો આ ફોર્મ ભરવું પડે, બરાબર છે? આની અંદર જુદી જુદી ડિટેલ્સ તમારી પાસે માંગી હશે. તો આની અંદર તમે જે છે તમારી સ્કિલ, તમારું જે બધું લખ્યું હશે એ Career247ની ટીમ છે એ તમારું એનાલિસિસ કરશે. એના બાદ જે છે તમારું Career247 panel interview લેશે. એના બાદ એક્સિસ બેંક તમારું ઇન્ટરવ્યુ લેશે અને એક્સિસ બેંકને લાગ્યું કે ના બરોબર છે, તો તમને પ્રોવિઝનલ ઓફર લેટર મળી જશે. પ્રોવિઝનલ ઓફર લેટર જે છે એ મળ્યા બાદ તમારી એક વર્ષની ટ્રેનિંગ આવશે, કારણ કે તમે બેન્કરની અંદર શું બનવાના છો? ડાયરેક્ટ ત્રીજું પદ મેળવવાના છો, ડેપ્યુટી બેંક મેનેજર. એટલે તમારી ધાર કાઢેલી હોવી જોઈએ, જેની અંદર કપડાં કઈ રીતે પહેરવા, જેની અંદર બોલવું કઈ રીતે, જેની અંદર તમારી બોલવા ચાલવાની, હાલવાની, પહેરવાની ઢબ કઈ રીતે હોવી જોઈએ, આ બધું તમારું ગ્રુમિંગ કરવામાં આવશે. તો આ ગ્રુમિંગ માટે એક વર્ષની તાલીમ હશે, કઈ રીતે કસ્ટમર હેન્ડલ કરવા, કઈ રીતે બેંકની અંદર કામ કરવું, આ બધી જ વસ્તુ. હવે તમને આ તાલીમ દરમિયાન પણ 3.5 લાખ રૂપિયા મળવાના છે, બરાબર છે? અને આ તાલીમની ફી છે 2.65 લાખ. એટલે કે તમારી પાસે તમે જોવા જાઓ છો તો તમારી પાસે 85,000 રૂપિયા જેવું રહે છે, જો આ બંનેનો સરવાળો અને બાદબાકી કરો તો. પણ મુખ્ય વાત એ છે કે તમને આ ટ્રેનિંગની આ ફીસ અને ટ્રેનિંગ દરમિયાન પાંચમા મહિનાથી 40,000 રૂપિયાનો પગાર ચાલુ થઈ જાય. આગળ જઈને તમને જ્યારે 13મા મહિનાથી તમે ઓફિશિયલી જોઈન કરશો બેંકમાં as a deputy bank manager, તો તમારો વાર્ષિક પગાર હશે 6.3 લાખ. એમાં સીટીસી ને એવું બધું કપાશે અને જો વધુ સારું પરફોર્મ કરશો તો તમારા પગારના 10%, 20%, 25% એવું ઇન્સેન્ટિવ પણ એડ થતું જશે, તમારા પરફોર્મન્સ ઉપર બોનસ પણ મળતું જશે, બરાબર છે? એ મહિના ઉપર હોય છે, માસિક હોય છે. તો તમે જલ્દી એવી રીતે પ્રમોશન પણ મેળવી શકો છો, જલ્દી તમારો પગાર પણ વધી શકે છે. તો બધી જ વાત છે, બરાબર છે? આ ફી છે એ તમારે પહેલાથી પે કરી દેવી હોય તો વાંધો નહીં, પછી 3.5 આવવાના જ છે, બરાબર? જો લોન લેવી હોય તો બેંકમાં જ કામ કરવાના છો એટલે એક્સિસ બેંક જ તમને લોન આપી દેશે. જેટલી પણ લોન લેવી હોય, લોનનો હપ્તો 13મા મહિનાથી ચાલુ થશે, એટલે 13મા મહિના પહેલા તમારી પાસે જે છે એ તમે જોઈ શકો છો એમ 3.5 તો આવી જ જવાના છે, એમાંથી ભરી દેવા હોય તોય ભલે, અને બાકી 13મા મહિનાથી તમારી સેલરીમાંથી કટ થાય તોય ભલે, તમારી રીતે. પૈસાનો મેઇન જે છે અહીંયા પ્રોબ્લેમ નથી, તમારે આ જોબ કરવી છે કે નહીં. આ જોબ થોડી ટફ આવે છે, જેમાં ટાર્ગેટ હોય છે, જેમાં તમને થોડું પ્રેશર પણ રહે છે, પણ જે લોકો બેન્કર હોય છે એમનો આખો મિજાજ અને તમને ખબર છે કે આખું કરિયર અલગ હોય છે, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે તમને ત્રીજા અને ચોથા મહિને, તાલીમના ત્રીજા ચોથા મહિને બેંક તરફથી 5,000 એટલે કે ટોટલ 10,000. એના બાદ તમને જે છે એ Career247 તરફથી ત્રીજા ચોથા મહિને 10,000 એટલે ટોટલ 20,000. એમ 15 15 મળશે 30,000. પાંચમા મહિનાથી 40 40 હજાર એટલે 3,20,000 મળશે, ટોટલ 3.5 લાખ રૂપિયા મળશે. 6.3 લાખ પર એનમ મળવાના છે તમને, બરાબર છે? એમાંથી સીટીસી ને બધું કટ થઈ શકે છે, બધું તમારું ઇન્સેન્ટિવ એડ થઈ શકે છે. તો તમારું work experience, education, age limit અને કોમ્યુનિકેશન સ્કિલ મેં કીધું એમ હોવું જોઈએ. વર્ક એક્સપિરિયન્સ 6 મહિનાનો કોઈ પણ સરકારની રજિસ્ટર્ડ કંપનીમાં, એજ્યુકેશન 50%, 10મા 12મા ગ્રેજ્યુએશનમાં રેગ્યુલર મોડમાં, અને એજ લિમિટ તમારી 21થી 28 હોવી જોઈએ. કોમ્યુનિકેશન સ્કિલ તમારી ઇન્ટરવ્યુમાં જ ખબર પડી જશે, જેના આધાર ઉપર તમને શું મળશે? પ્રોફેશનલ તમારો જે છે પ્રોવિઝનલ લેટર મળશે, બરાબર છે? તો આ પ્રોગ્રામ થકી તમે role clarity, knowledge tools, professionalism, communication, customer acquisition skill, relationship building, service excellence તમે જોઈ શકો છો, બરાબર? તો અહીંયા તમે ડેપ્યુટી બેંક મેનેજર ત્રીજા પદ ઉપર સીધા જાઓ છો, એના પછી પ્રમોશન મેનેજર તરીકે, પછી સિનિયર મેનેજર, પછી મેનેજમેન્ટમાં સીધા જાઓ છો, બરાબર છે? તો આ તમારો ગ્રોથ બની શકે છે. આ એ બધા લોકો છે કે જે આમાં લાગીને હાલ પોતાનું કામ ચાલુ કરી ચૂક્યા છે, અને આ એ બધા લોકો છે કે જે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. પહેલા બીજા મહિનામાં તમારે ટ્રેનિંગ ઓનલાઈન હશે. શું કામ? કારણ કે કોઈક બીજી જગ્યાએ કામ કરતું હશે પહેલાથી, ત્યાં તેઓને જે છે રિઝાઇન મૂકવું પડશે. તો રિઝાઇન એમ નામ તો મુકાય નહીં, તમારે એની અંદર શું આપવું પડશે? નોટિસ પીરિયડ ભરીને આપવો પડશે. તમારું કામ કરતો વ્યક્તિ જ્યાં સુધી 2 મહિનામાં ન આવી જાય ત્યાં સુધી, તો એના તમારે જે છે ત્યાંથી પણ ચાલુ રાખવાનું છે. અહીંયા તમને ઓનલાઈન ટ્રેનિંગ મળતી રહેશે. ત્રીજા ચોથા મહિનાથી ઓફલાઈન ટ્રેનિંગ ચાલુ થઈ જશે, બરાબર છે? તો જો આ જોબ એવી છે કે જેની અંદર તમને શું મળે છે? તમે જે ઈચ્છો છો એવી તમામ વસ્તુઓ આગળ કરિયરને લઈને મળે છે. જે લોકો ખાસ ગવર્મેન્ટ માટે તૈયારી કરીને થાકી ગયા છે અથવા તો પોતાની હાલની જોબથી કંટાળી ગયા છે કે મારું 100% હું આપું છું પણ મને મળતું નથી, તો તેઓ આ ટ્રાય કરી શકે છે, બરાબર? કારણ કે તમે જોયું કે તમારે જે ફી ભરવાની છે ને એ તમારા એક વર્ષમાં પાછી આવી જવાની, અને એના ઉપરાંત તમને જે છે 85,000 ઉપરથી મળવાના છે, એટલે કે ટ્રેનિંગ સમયે જ તમને 3.5 મળવાના છે. તમારી સેલેરી ચાલુ થઈ જશે એક્સિસ બેંકમાં ત્યારે તો તમને પ્રતિ વર્ષ 6.3 મળવાના છે. તો જે આ જુસ્સા માટે તૈયાર છે, જે આ બેન્કર માટે તૈયાર છે, આ એના માટે છે, બરાબર? તો મળીએ, આવી માહિતી સાથે મળતા રહીશું. તમારે અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો, અને ચેટમાં શું આપેલું છે, ફોર્મ આપેલું.